નમસ્કાર ખેડૂત મિત્રો, હું કલ્પેશ તાવિયા ખેડૂત કૃષિ મોલ યુટ્યુબ ચેનલમાં આપ સર્વ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ખેતી માહિતીની અંદર આપણે વાત કરવી છે કે મગફળીના પાકની અંદર, એટલે કે જે અત્યારે મગફળીનો જે પાક છે એ 70-75 દિવસ અથવા તો ઘણા બધા ખેડૂત મિત્રોનો પાક છે 80થી 85 દિવસનો થયો છે, તો એ જે મગફળી છે એ મગફળીના પાકની અંદર ડોડવા ભરાવદાર કરવા માટે, વજનદાર કરવા માટે, અંદર જે દાણા છે એ દાણાની ક્વોલિટી બનાવવા માટે કે તેલની ટકાવારી વધારવા માટે આપણે કેવા પ્રકારના ખાતરનો ઉપયોગ કરવો જોઈએ કે જેનાથી આપણને સારું રિઝલ્ટ મળે, એ વિશે મિત્રો આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ. મિત્રો, આમ જોવા જઈએ તો અત્યારે મોટાભાગના જે ખેડૂતો છે એનો મગફળીનો પાક અત્યારે 75થી 85 દિવસ વચ્ચેનો છે અને ઘણા બધા ખેડૂત મિત્રોને જેને આગતરી મગફળીનું વાવેતર કરેલ હતું તેઓનો પાક અત્યારે 90 દિવસ ઉપરનો પણ છે. પરંતુ અત્યારનો જે આ સમય છે એ સમયની અંદર, હવે પછીના સમયની અંદર, એટલે કે જે મગફળીનો પાક છે દાણા ભરાવાની અવસ્થા છે, તો એવા સમયે ખેડૂત મિત્રોએ કેવા પ્રકારના ખાતરનો ઉપયોગ કરવો જોઈએ એની વાત કરીએ તો મિત્રો અત્યારે જો મહત્વનું જો કોઈ મગફળીના પાકની અંદર હોય, એટલે કે 75થી 80 દિવસની મોટાભાગના ખેડૂતોની મગફળી છે અને એ મગફળીની અંદર અત્યારે જો મિત્રો કેલ્શીયમ નાઇટ્રેટ જે આપણે માર્કેટમાં મળે છે અને જો કેલ્શિયમ નાઇટ્રેટનો ઉપયોગ કરવામાં આવે તો ખૂબ સારા રિઝલ્ટો મળે છે. મિત્રો, વાત કરીએ કેલ્શીયમ નાઇટ્રેટ વિશે તો મિત્રો કેલ્શીયમ નાઇટ્રેટ છે માર્કેટની અંદર પાવડર રૂપે પણ મળે છે અને લિક્વિડની અંદર પણ આવે છે. બંને મિત્રો કેલ્શીયમ નાઇટ્રેટનો તમે ઉપયોગ કરી શકો છો. પરંતુ મિત્રો આપણે વાત કરીએ જે લિક્વિડની અંદર કેલ્શીયમ નાઇટ્રેટ આવે છે તેના વિશે, તો મિત્રો જે આ લિક્વિડની અંદર કેલ્શીયમ નાઇટ્રેટ આવે છે એને પ્રતિ પંપની અંદર 50 ml આપણે એનો છંટકાવ માટે ઉપયોગ કરવાનો છે. હવે જો મિત્રો તમે કેલ્શીયમ નાઇટ્રેટ છે પાવડરની અંદર ઉપયોગ કરતા હોય તો એને આપણે પંપની અંદર 100 ગ્રામ રાખી અને આપણા પાકની અંદર ઉપયોગ કરવાનો છે. મિત્રો, હવે વાત કરીએ કે કેલ્શીયમ નાઇટ્રેટ જે છે એને આપણે મગફળીના પાકની અંદર આપણે છંટકાવ કરીએ તો એનાથી આપણને શું ફાયદો થાય છે. તો મિત્રો હવે જો વાત કરીએ અત્યારે મોટાભાગના ખેડૂત મિત્રોનો મગફળીનો પાક છે એ 75થી 80 દિવસનો છે અને એ મગફળીના પાકની અંદર અત્યારે જે ડોડવા કાળા પડવાના પ્રશ્નો આવ્યા છે, આખો ડોડવો એકદમ કમ્પ્લીટ હોય એની અંદર ડોડવો કાળો પડી જતો હોય છે, તો મિત્રો એની અંદર પણ ખૂબ સારા રિઝલ્ટો મળે છે. ડોડવા કાળા પડવાનું જે પ્રમાણ છે એની અંદર ઘટાડો થાય છે અને ખૂબ સારા રિઝલ્ટો મળે છે. ત્યાર પછી જે કેલ્શિયમ છે એ જે અત્યારે દાણો બંધાવવાની અવસ્થા છે, 75થી 80 દિવસનો સમયગાળો છે મગફળીની અંદર દાણો ભરાવદાર કરવા માટે, એટલે કે જે દાણો ભરાવાની અવસ્થા છે એની અંદર પણ ખૂબ સારા કેલ્શીયમ નાઇટ્રેટની અંદર રિઝલ્ટો મળે છે. એટલે મિત્રો તમારી મગફળીનો પાક છે 75થી 80 દિવસની આજુબાજુનો થઈ ગયો છે તો તમે તમારા પાકની અંદર કેલ્શીયમ નાઇટ્રેટ એટલે કે જે લિક્વિડની અંદર આવે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી પાવડર ફોર્મની અંદર આવે એનો પણ તમે તમારા પાકની અંદર ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી આગળ વાત કરીએ તો જે કેલ્શીયમ નાઇટ્રેટ છે તેના સિવાય પણ જે એક માર્કેટની અંદર અત્યારે કેલ્શિયમ boron નું મિશ્રણ મળે છે, તો મિત્રો એને પણ તમે કંપની પ્રમાણે જે તે કંપનીના માપ હોય છે, ડોઝ હોય છે, અલગ અલગ હોય છે, એટલે જે પણ કંપનીનું જે લેવાનું રાખો છો એ કંપની પ્રમાણે ડોઝ અલગ હોય છે. એટલે તમે જે કેલ્શિયમ boron આવે છે આ અવસ્થાએ તમે પણ એનો પણ તમારા પાકની અંદર મિત્રો છંટકાવ કરી શકો છો. કેલ્શીયમ નાઇટ્રેટની વાત કે કેલ્શિયમ boron ની વાત, એટલે કે જે આપણે 75થી 80 દિવસનો સમયગાળો છે, દાણા ભરાવાની અવસ્થા છે, ડોડવા ભરાવદાર કરવા માટે, વજનદાર કરવા માટે જો કેલ્શિયમનો ઉપયોગ કરવામાં આવે તો મિત્રો ખૂબ સારું રિઝલ્ટ મળે છે. અને જો આગળ વાત કરીએ કે મગફળીના છોડવાની અંદર જે ડોડવા છે નાના રહેવાનો પ્રશ્ન રહેતો હોય તો મિત્રો કેલ્શિયમ નાઇટ્રેટના જો મિત્રો બે છંટકાવ કરવામાં આવે તો એની અંદર પણ ઘણો બધો ફરક જોવા મળે છે અને ખૂબ સારા રિઝલ્ટો મળે છે. મેં ગયા વર્ષે પણ ઘણા બધા ખેડૂત મિત્રો પાસે કેલ્શિયમ નાઇટ્રેટનો ઉપયોગ કરાવેલો અને એની અંદર અમને ખૂબ સારા રિઝલ્ટો મળેલા. એટલે તમે જો મગફળીના પાકનું વાવેતર કરેલું હોય તો મિત્રો કેલ્શિયમ નાઇટ્રેટનો ઉપયોગ કરજો. ત્યાર પછી હવે જો મિત્રો આપણે આગળ વાત કરીએ તો જે લોકોનો પાક અત્યારે 80થી 85 દિવસ અથવા તો 85થી 90 દિવસ સુધીનો પાક થઈ ગયો છે, ઘણા બધાએ આગતરી વાવેતર કરેલું છે, તેઓને 100 દિવસ પૂરા થવા આવ્યા છે. તો મિત્રો આ જે અવસ્થા છે એ અવસ્થાની અંદર મિત્રો આપણે માર્કેટની અંદર જે વોટર સોલ્યુબલ ગ્રેડ મળે છે, જેની અંદર આપણે વાત કરીએ કે 0050, કે જેની અંદર 17.5% જેટલું સલ્ફર આવે છે અને 50% જેટલું પોટાશ આવે છે. તો મિત્રો એનો જો ઉપયોગ કરવામાં આવે તો પણ ખૂબ સારા રિઝલ્ટો મળે છે. પોટાશ છે દાણો છે ભરાવદાર કરશે, ડોડવો છે વજનવાળો કરશે, ડોડવાની સાઇઝ વધારશે, દાણાની ક્વોલિટી સારી કરશે. ત્યાર પછી એની સાથે જે 17.5% જે સલ્ફર આવે છે એ મિત્રો દાણાની અંદર જે તેલની ટકાવારી છે એની અંદર પણ વધારો કરે છે અને ખૂબ સારા રિઝલ્ટો આપણને મળે છે. એટલે જો 0050નો ઉપયોગ કરવામાં આવે, એટલે કે પોટાશનો ઉપયોગ કરવામાં આવે તો ખૂબ સારા રિઝલ્ટો મળે છે. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ તો મિત્રો પોટાશ અને સલ્ફર જે અત્યારે માર્કેટની અંદર લિક્વિડ ફોર્મની અંદર પણ મળે છે, તો જો તમે એનો ઉપયોગ કરો તો એ પણ કરાય. 0050 છે અત્યારે લિક્વિડની અંદર પણ માર્કેટમાં ઘણી બધી કંપનીઓ બનાવે છે, તો એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અને જે 0050 છે એનો મિત્રો ખૂબ સારા રિઝલ્ટો મળે છે. એટલે તમારો મગફળીનો પાક અત્યારે 90 દિવસ આજુબાજુનો હોય તો તમે આપણે 0050 છે વોટર સોલ્યુબલ ગ્રેડ તેનો ઉપયોગ તમારા પાકની અંદર મિત્રો કરી શકો છો. મિત્રો હવે વાત કરીએ કે જે આપણે કેલ્શિયમ નાઇટ્રેટની વાત કરીએ કે 0050ની વાત કરીએ કે કેલ્શિયમ boron ની વાત કરીએ, મિત્રો આ જે ખાતરો છે એ મિત્રો એની સાથે તમારે ફૂગનાશકનો ક્યારે ઉપયોગ નથી કરવાનો. 0050 હોય કે કેલ્શિયમ નાઇટ્રેટ હોય એને જો એકલા છંટકાવ કરવામાં આવે તો ખૂબ સારા રિઝલ્ટો મળે છે. એટલે ખાસ ખેડૂત મિત્રો એટલું ધ્યાન રાખવાનું છે કે જે આ ખાતરો છે એની સાથે ક્યારે પણ આપણે મિત્રો ફૂગનાશકનો છંટકાવ કરવાનો નથી, જો આપણે સારું રિઝલ્ટ લેવું હોય તો. તો મિત્રો આ હતી મગફળીના પાકની વાત કે જેની અંદર ડોડવો ભરાવદાર કરવા માટે, સારી ક્વોલિટીનું ઉત્પાદન લેવા માટે, ડોડવા વજનદાર કરવા માટે, તેલની ટકાવારી વધારવા માટે જો આ પ્રમાણેની જે ટ્રીક છે જેની અંદર આપણે કેલ્શિયમ નાઇટ્રેટ છે કે 0050 છે, કેલ્શિયમ boron નો જો ઉપયોગ આ અવસ્થા એટલે કે 75થી 85 દિવસની જે અવસ્થા છે એની અંદર કરવામાં આવે તો ખૂબ સારા રિઝલ્ટો મળે છે. ઘણા બધા ખેડૂત મિત્રો આનો ઉપયોગ કરે છે અને ખૂબ સારું એવું રિઝલ્ટ પણ મેળવે છે. તો મિત્રો આ હતી મગફળીના પાકની અંદર ડોડવા ભરાવદાર વજનદાર કરવા માટેની વાત. મિત્રો તમે પણ મગફળીના પાકનું વાવેતર કરેલું છે તો મિત્રો આ પ્રમાણેની જરૂરથી તમારા પાકની અંદર ઉપયોગ કરજો, ખૂબ સારા રિઝલ્ટો છે. મિત્રો વિડીયોની અંદર આપવામાં આવેલી માહિતી છે જો સારી લાગી હોય, ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો. આપણા જે અન્ય ખેડૂત મિત્રો છે એની સાથે આ વિડીયોને જરૂરથી શેર કરજો. તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલ આ ખેડૂત કૃષિ મોલને મિત્રો સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી એક વખત આવા જ એક ઉપયોગી વીડિયો સાથે મળીશું. ધન્યવાદ.